કેટલી સરસ પંક્તિઓ લખી છે કવિ ઉમાશંકર જોશી કે ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ. ભગવાનને કહે છે કે ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક અને હાથ, બહુ દઈ દીધું નાથ, ચોથું નથી માગવું. હે મારા નાથ, તે મને બહુ દઈ દીધું, હવે ચોથાની કશાની જરૂર જ નથી. આ ત્રણ વસ્તુ તે આપીને મને ધનવાન કરી મૂક્યો. તે મને હૈયું આપ્યું, તે મને મસ્તક આપ્યું, તે મને હાથ આપ્યા. મારા મસ્તકમાં જો હું જ્ઞાનને ભરું, આ બુદ્ધિનો દીવો પેટાવું, જ્ઞાનની જ્યોત પ્રગટે. મારા હૈયામાં હું ભક્તિને ભરું, પ્રેમને ભરું, અને પછી મારા હાથથી હું મારું કર્મ કરું, મારી ફરજ, મારો ધર્મ, એનો નિર્વાહ કરું, હું પરસેવો પાડું, તો પછી મારે બીજું કશું જોતું જ નથી. આ ત્રણ વસ્તુ આપીને હે દ્વારકાવાળા ધણી, તે મને ધનવાન કરી દીધો, બહુ દઈ દીધું નાથ, ચોથું નથી માગવું.